નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, વિદ્યાર્થી મિત્રો, કેમ છો? એકદમ મજામાં? તબિયત સારી ને? ધ્યાન રાખજો હો તમારા બધાને. હું વિશાલ વાઢેર આપ સર્વેનું સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesના online YouTube platform પર. આજે વાત કરવી છે ધોરણ પાંચ ની અંદર કોમન પ્રવેશ પરીક્ષા એટલે કે C E T ની જે પરીક્ષા લેવાય છે એના સેટના ગણિત વિષયના ચેપ્ટર નંબર નવ સ્માર્ટ ચાર્ટ અને નકશાઓની. બહુ સરસ મજાનું ચેપ્ટર છે. તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન મળવાનું છે. આ પરીક્ષા આપશો અને મેરિટમાં આવશો તો કેટલા મળશે, શું મળશે? જો મેરિટમાં આવશો તો ગુજરાત સરકાર તમને ધોરણ છ થી બાર ની અંદર તદ્દન ફ્રી શિક્ષણ આપશે. શિક્ષણ ફ્રી, એકદમ મફત શિક્ષણ મળશે, બરાબર છે? ફ્રીમાં શિક્ષણ બાર ધોરણ સુધી, વિચારો, બહુ તમારા માટે ફાયદાકારક છે, બરાબર છે? ચાલો વિદ્યાર્થી મિત્રો, ખાસ શરૂ કરવા જઈ રહ્યા છે ચેપ્ટર નવ. પહેલા કહી દઉં કે આઠ આઠ ચેપ્ટરના વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલા છે અને એ સિવાય આપણે મેટનું એક સરસ મજાનું અલગ ફોલ્ડર પણ બનાવેલું છે, પ્લેલિસ્ટ બનાવેલું છે, ત્યાંથી વિડીયો જોઈ લેજો. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ ફ્રેન્ડ સુધી શેર કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ભૂલતા નહીં. જોઈએ ચાલો સવાલ નંબર એક. નીચે આપેલ ચાર્ટનો અભ્યાસ કરો. નીચે આપેલ ચાર્ટનો અભ્યાસ કરો અને તેના પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. ના, ચાલો. નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો, તો આ તમારે ચાર્ટનો અભ્યાસ કરવાનો છે. પહેલા તો શું છે કે ગાય ખરીદવા માટે નરેશભાઈએ સરાફી મંડળી પાસેથી કેટલા રૂપિયા લીધા હશે? ચાલો, તો શું કીધું કે નરેશભાઈ સરાફી મંડળી પાસેથી કેટલા રૂપિયા લીધા હશે? તો જોવો અહીંયા એક આખું આ વર્તુળ છે, આને શું કહેવાય? વર્તુળ આલેખ કહેવાય. આ આલેખ આપણે જે સોલ્વ કરીએ છીએ ત્યારે એને શું કહેવાય? વર્તુળ આલેખ. કેવો? વર્તુળ આલેખ, બરાબર છે? ચાલો, તો આ વર્તુળ આલેખ છે, એમાં ખબર પડે કે વચ્ચેથી એક્ઝેક્ટ આમ પડ્યું હોય એટલે આ અડધું વર્તુળ કહેવાય. અહીંથી અહીંયા સુધીનું વર્તુળ છે એ કેવું વર્તુળ કહેવાય? અર્ધ વર્તુળ કહેવાય, અથવા તો આપણી ભાષામાં કહેવાય, દેશી ભાષામાં અડધું વર્તુળ. તો અડધું વર્તુળ નરેશભાઈ પાસે કેટલા હતા? ઘરે હતા. કેટલા હતા? ઘરે હતા. ચાલો નેક્સ્ટ જોઈએ તો તો આ બાજુ બીજું અડધું વર્તુળ થાય. જો ગ્રીન પેન થી દોરું તો બીજું અડધું વર્તુળ થાય. તો આ કેટલું થઈ જાય? અડધું વર્તુળ થઈ જશે. રેડી છે? ચાલો, અને હવે જો આ સરાફી મંડળી વાળું પીળું કહું, સરાફી મંડળી વાળે પીળું વર્તુળ જોજો, એ તો અડધાનું અડધું થઈ જાય. કેટલું થઈ જાય? અડધાનું અડધું. તો અર્ધ વર્તુળ દસ હજાર. તો આખું આ ગ્રીન વર્તુળ વાળું જે છે, ગ્રીન વાળું જે ગ્રીન વાળો અત્યારે દેખાય છે તમને, આ ગ્રીન વાળો એ કેટલો થઈ ગયું? અર્ધવર્તુળ થઈ ગયું આખું. એ અર્ધવર્તુળના કેટલા રૂપિયા હોય? દસ હજાર રૂપિયા થાય. કેમ સાહેબ? કારણ કે જો અહીંયા દસ હજાર છે, એક અડધા વર્તુળના દસ હજાર, બીજા અડધા વર્તુળના કેટલા થાય? દસ હજાર થશે. એનો ચોથો ભાગ, હવે એનું અડધું કરવાનું. આ પીળું પીળું જે દેખાય, યલો યલો, જો અહીંયા રાઉન્ડ કર્યું અને એમાં શું લખ્યું? સરાફી મંડળી પાસેથી લીધા. અને સવાલ એ શું પૂછ્યો કે સરાફી મંડળી પાસેથી કેટલા રૂપિયા લીધા હશે? તો જો સરાફી મંડળી પાસેથી આ દસ હજાર, બીજું અડધું વર્તુળ છે એ દસ હજાર, તો આ યલો કેટલું વધે? એનું અડધું છે, તો એના અડધા કેટલા થાય? દસ હજાર ના અડધા કેટલા? પાંચ હજાર. કેટલા થાય? પાંચ હજાર. કારણ કે બધા ભાગ સરખે ભાગે વેચાયેલા હોય છે. જો વર્તુળ હોય એના બે સરખા ભાગ કરું, બરાબર છે? જો એમ કહું કે આ ભાગની અંદર દસ હજાર છે, તો આ ભાગમાં કેટલા હોય? દસ હજાર થાય. હવે એમ કહું કે આના અડધા કરવાના, અહીંયા અડધા કરી દો તો આ દસ હજાર પાછા બે માં વેચાય, તો આ પાંચ હજારમાં વેચાઈ જાય અને આ પાંચ હજારમાં આવી જાય. બસ આ જ વસ્તુ સમજવાની છે. રેડી? તો સરાફી મંડળી પાસેથી કેટલા રૂપિયા લીધા હશે? પાંચ હજાર રૂપિયા લીધા હશે. તો જોઈએ ઓપ્શન બી પાંચ હજાર આવે છે? યસ, ઓપ્શન બી પાંચ હજાર આવી રહ્યો છે. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ. ગાય ખરીદવા માટે નરેશભાઈએ ગાય ખરીદવા માટે નરેશભાઈએ મિત્રો પાસેથી કેટલા રૂપિયા લીધા હોય? ચાલો આવડો બીજો સવાલ છે. હવે સવાલ નંબર કયો જોવાનો છે? બીજો, કે ગાય ખરીદવા માટે ઓલું એક મિસ્ટેક થઈ ગઈ હતી, ધ્યાનથી જોજો. આની પહેલા આપણે કયો સવાલ જોયો? સવાલ નંબર એક જોયો, નરેશભાઈ સરાફી મંડળી વાળો. હવે જોવાનો સવાલ નંબર બે, કે ગાય ખરીદવા માટે નરેશભાઈએ કુલ કેટલા રૂપિયાની ચુકવણી કરી હશે? તો ચાલો જોઈએ કે ઘરે હતા કેટલા? દસ હજાર, અડધા વર્તુળમાં દસ હજાર. તો આ બધા ભેગા મળીને મેં કેટલા કીધા હમણાં? અડધું વર્તુળ. તો સાહેબ એ તો તમે હમણાં દસ હજાર કીધું. મારો ટોટલ સરવાળો આ દસ હજાર, આવડા દસ હજાર પ્લસ આવડા દસ હજાર, તો દસ હજાર ને દસ હજાર કેટલા થાય? વીસ હજાર થાય. કેટલા થાય? દસ હજાર ને દસ હજાર કુલ કેટલા રૂપિયા થાય? વીસ હજાર રૂપિયા થાય. ધ્યાન રાખવાનું, પરીક્ષામાં મીંડા ગણીને મારવાનું, શૂન્ય ગણી લેવાના, કેમ કે આમાં બે હજાર ઓપ્શનમાં આપી દે, પછી ખબર ન પડે કે સાહેબ ઓ સાહેબ થોડુંક જોવામાં રહી ગયું, ત્યારે એવું થાય. બરાબર? તો ઓપ્શન સી આપણો સાચો જવાબ વીસ હજાર. ઓકે, નેક્સ્ટ સવાલ નંબર ત્રણ. ચાલો હવે જોઈએ સવાલ નંબર ત્રણ, બહુ મજાનો મસ્તીનો છે. જો આમાં આપણને એ ખબર પડી ગઈ સાહેબ દાખલો એ જ છે. તો ગાય ખરીદવા નરેશભાઈએ મિત્રો પાસેથી બે હજાર રૂપિયા લીધા હોય તો બેંકથી બેંકમાંથી કેટલા રૂપિયા ઉપાડ્યા હશે? જો ઘરે દસ હજાર હતા, સરાફી મંડળી પાસે કેટલા લીધા? પેલો સવાલ યાદ કરો સાહેબ, સરાફી મંડળી પાસેથી તેને પાંચ હજાર રૂપિયા લીધા હતા. હવે અહીંયા લખ્યું મિત્રો પાસે કેટલા લીધા? મિત્રો પાસેથી બે હજાર લીધા.
તો દસ હજાર, પાંચ હજાર, બે હજાર. બેંકના ગણવાના એક બાકી રહ્યા, બાકી બધા ખબર છે આપણને. તો દસ હજાર ને પાંચ હજાર, તો દસ હજાર વત્તા પાંચ હજાર એટલે પંદર હજાર, અને એ પંદર હજારમાં બે હજાર નાખીએ એટલે સત્તર હજાર. તો ટોટલ સત્તર હજાર ઉપાડ્યા. પણ આની આગળના સવાલમાં તમે જોયું કે નરેશભાઈ તો કુલ કેટલા લીધેલા હતા? વીસ હજાર. જો બતાવું, સવાલ નંબર બે, કેટલા લીધેલા છે? વીસ હજાર રૂપિયાની ચુકવણી કરી, તો એને આમાં તો સત્તર હજાર બતાવે છે કે ચાલો તો હવે બેંક વાળા વધ્યા ઈ, તો વીસ હજાર માંથી શું કરવાના? સત્તર હજાર બાદ કરી દેવાના. વીસ હજાર માંથી આ સત્તર હજાર શું કરવાના છે? બાદ કરવાના રહેશે. માઇનસ સત્તર હજાર. આવી બાદ બાકી ન કરવાની હોય. વીસ હજાર માં સત્તર હજાર, તો વીસ માંથી સત્તર બાદ કરો તો વીસ માંથી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ત્રણ હજાર. કેટલા વધ્યા? ત્રણ હજાર બસ. તો મિત્રો પાસેથી કેટલા લીધા હશે? બેંક સોરી બેંકમાંથી કેટલા ઉપાડ્યા હશે એને? તો બેંકમાંથી ત્રણ હજાર રૂપિયા ઉપાડ્યા હશે. હવે સરવાળો કરો તો દસ હજાર વત્તા પાંચ હજાર પંદર હજાર, પંદર હજાર વત્તા બે હજાર એટલે સત્તર હજાર, સત્તર હજાર વત્તા ત્રણ હજાર એટલે વીસ હજાર. ઓકે, ત્રણ હજાર જવાબ. ક્લિયર છે? બેંકમાંથી ઉપાડ્યા હોય તેવા કેટલા? ત્રણ હજાર રૂપિયા છે. નેક્સ્ટ, અરે વાહ, ખાસ તમારા માટે આવી ગયું છે આલ્ફા પબ્લિકેશનનું જોરદાર ધારદાર મગજની અંદર બેસી જાય તેવી મેથડ સાથેનું આલ્ફા પબ્લિકેશનનું નૂતન સીઈટી પુસ્તક, નવા અભ્યાસક્રમ મુજબનું શ્રેષ્ઠ પુસ્તક છે. ધોરણ પાંચમાં સીઈટી ની એક્ઝામ માટેનું ખાસ પુસ્તક છે. બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પણ અમારે તમને આપવું છે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આવ્યા એટલે એસી રૂપિયાનું ડિસ્કાઉન્ટ. તો બુક પડશે તમને બસો એસી રૂપિયાની. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી રહેશે. ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા વોટ્સએપ પર મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. અત્યારનું લેટેસ્ટ માર્કેટમાં સૌથી સારું અને શ્રેષ્ઠ પુસ્તક હોય તો આ છે, આ વર્ષ માટેનું, બરાબર છે. અત્યારનું શ્રેષ્ઠ સારામાં સારું પુસ્તક સીઈટી નું આવડું આ પુસ્તક રહ્યું છે. મેં જોયું છે, મને મજા આવી છે. ચાલો, જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમને આ નંબર પર કોન્ટેક્ટ કરશો એટલે મળી જશે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. રેડી છે? અને હમણાં ચાલુ કર્યું છે આપણે એક સરસ મજાનું અભિયાન છે જે ફ્રી ટેસ્ટ. શું છે? Free test. CET ની શેની? સીઈટી ની એકદમ જોરદાર ફ્રી ટેસ્ટ એક્ઝામ આપો, મજા આવશે એટલે ખ્યાલ આવશે કે સાહેબ હજી તૈયારી માટે લેવલ કેવું હોઈ શકે, તે લેવલ વધારવા માટે તમારે કેવી રીતે તૈયારી કરવી જોઈએ, કેવું કેવું પૂછાઈ શકે, એનું વધારે ડીપમાં અભ્યાસ કરવો હોય તો હું તમને આગળ જતા હજી વાત કરીશ. તો વિડીયોમાં અંત સુધી રહેજો, મજા આવશે. જોઈએ ચાલો સવાલ નંબર ચાર.
અવની પાસે હજાર રૂપિયા હતા. અવની પાસે કેટલા રૂપિયા હતા? હજાર રૂપિયા, જેની તેણે ખરીદી કરી. હજાર રૂપિયામાંથી કેટલા રૂપિયા કઈ વસ્તુ ખરીદવા માટે ખર્ચ કર્યો તે નીચે આપેલા ચાર્ટમાં દર્શાવેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અવનીએ અવનીએ કપડાં ખરીદવા માટે કેટલા રૂપિયા ખર્ચ કર્યા હશે? અવનીએ કપડાં ખરીદવા માટે કેટલા રૂપિયા ખર્ચ કર્યા હશે? જુઓ, કપડાં, ચંપલ, મોજા, રૂમાલ, અહીંયા પચાસ ટકા ભાગ પડી ગયો, જોયું? અડધું વર્તુળ. તો ટોટલ કેટલા રૂપિયા છે? ટોટલ હજાર. હજારના પાડો બે ભાગ, હજારના પાડો બે ભાગ, તો કેટલા થાય છે? પાંચસો થાય. કેટલા થાય? હજારના બે ભાગ પાંચસો અને પાંચસો બે ભાગ થાય. તો પાંચસો રૂપિયા કપડા ને આખા અડધા ભાગમાં, આખા અડધા ભાગમાં કેટલા થશે? પાંચસો થશે. રેડી? હવે ચપ્પલના જોવો, તમને અહીંયા કપડા માટે જ પૂછ્યું, હું ચંપલને તમને ગણાવી દઉં, આગળ જતા આપણે કામ લાગશે. ચાલો, હવે શું છે કે પાંચસો રૂપિયા આ ચંપલ, મોજા અને રૂમાલમાં ડિવાઈડ કરવાના. પણ ચંપલ, મોજા, રૂમાલમાં જોઈએ ને તો ચંપલના જેટલા રૂપિયા છે ને એ બે ભેગા મળીને કોના છે? મોજા પ્લસ રૂમાલના છે. એટલે અહીંયા શું થાય? પાંચસો ને ફરી પાછા કેટલા ભાગ પાડવાના? પાંચસો ના બે ભાગ. કેટલા કેટલા પડે છે? પાંચસો ના અડધા અડધા અઢીસો અઢીસો થાય. તો ચંપલના અઢીસો અને મોજા અને રૂમાલ બે ના ભેગા મળીને કેટલા થાય? અઢીસો. મોજા રૂમાલ બે ના ભેગા મળીને કેટલા થાય? અઢીસો. રેડી? બસો પચાસ એટલે અઢીસો કહેવાય. કેટલા કહેવાય? અઢીસો. ચાલો, તો કપડા માટે પૂછ્યું તો કપડા માટે કેટલા રૂપિયા ખર્ચ કર્યા? પાંચસો રૂપિયા ખર્ચ કરેલા છે. કેટલા ખર્ચ કરેલા છે? પાંચસો રૂપિયા. કે નેક્સ્ટ સવાલ નંબર બે, અવનીએ ચંપલ ખરીદવા માટે કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો હશે? તો ચંપલ માટે જોવો સાહેબ, એવું તો હમણાં તમને સમજાયું. જો ને ભાઈ, ચંપલ માટે કેટલા? બસો પચાસ, કારણ કે કપડા માટે પાંચસો જતા રહ્યા, ચંપલ મોજા રૂમાલના પાંચસો થયા, એમાંથી અડધા રૂપિયા ચંપલ મોજા રૂમાલ માંથી અડધા રૂપિયા ખાલી કેના છે? ચંપલના જ છે. અડધા રૂપિયા કોના છે? ખાલી ચંપલ વાળો બિચારો લઈ જાય છે અઢીસો રૂપિયા, બરાબર? તો ચલો, ચંપલનો ખર્ચો કેટલો છે? અઢીસો રૂપિયા છે. ક્લિયર છે ચંપલનો? અહીંયા કપડા પાંચસો, ચંપલ અઢીસો અને આ બે ભેગું મળીને હજી અઢીસો ચાલે છે. ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ, સવાલ નંબર ત્રણ છ જોઈએ. જો અવનીએ મોજા ખરીદવા માટે એકસો ચાલીસ રૂપિયા આપ્યા હોય તો રૂમાલ ખરીદવા માટે કેટલા રૂપિયા આપ્યા હશે? ચાલો તો જોઈએ, કપડાના કેટલા હતા? સાહેબ, કપડાના તો પાંચસો હતા. ચંપલના કેટલા? બસો પચાસ. મોજા માટે કેટલા આપે છે? એકસો ચાલીસ. પણ તમને એ ખબર છે મોજા રૂમાલ બેના ભેગા થઈને કેટલા હતા? સાહેબ, મોજા રૂમાલ બેના ભેગા થઈને પાંચસો, બસો પચાસ, હા, મોજા રૂમાલ બેના ભેગા થઈને બસો પચાસ હતા. એમાંથી એકસો ચાલીસ શું કરે છે? આપી દે, એટલે માઇનસ થાય છે. ઝીરો, પાંચમાં ચાર જાય તો એક, બે માંથી એક જાય તો એક. તો કેટલા રૂપિયા રૂમાલના બાકી રહેશે? એકસો દસ રૂપિયા.
રૂમાલમાં એ કેટલા રૂપિયા ખર્ચ કરશે? એકસો દસ રૂપિયાનો ખર્ચ કરશે. શેની માટે? રૂમાલ માટે. રેડી? ચાલો, રૂમાલ ખરીદવા માટે કેટલા આપશે? એકસો દસ. હવે બધાને સરવાળો કરી દઈએ તો હજાર થવો જોઈએ. છેલ્લે હજાર ભેગું ન થાય તો આપણે ભૂલ હોય. પાંચસો પ્લસ બસો પચાસ સાતસો પચાસ ને એકસો ચાલીસ ને એકસો દસ બસો પચાસ, સાતસો પચાસ માં બસો પચાસ નાખ એટલે એક હજાર. રેડી? ન ખબર પડે જો પાંચસો, બસો પચાસ, એકસો ચાલીસ, એકસો દસ, શૂન્ય, પાંચ ને ચાર નવ ને એક દસ નું શૂન્ય વધી એક, પાંચ ને એક છ, સાત આઠ નવ ને એક દસ, હજાર. તાળો મળી જવો જોઈએ પાછો. આ તાળો ન મળે તો આપણે ભૂલ હોઈ શકે. એકસો દસ છે ને પાછો જવાબ, હા એકસો દસ રૂપિયા. રેડી? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, સમગ્ર ગુજરાત ભરની અંદર C E T ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય અને C E T નો બેચ લોન્ચ કર્યો હોય એવી એકમાત્ર ગુજરાત ભરની ચેનલ છે તે Ocean coaching classes. C E T વિશે વિશે તમને જાણકારી આપશે. C E T ની તૈયારી કેમ કરવી જોઈએ, એના ચેપ્ટર કેવા હોય, કેવી રીતે હોય, તમે તમારા સ્વપ્રયત્ન તૈયારી કરી શકો તેવી સરળ શૈલીમાં રજૂઆત, સાથે સાથે સંપૂર્ણ માળખા મુજબનો ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથેનો અભ્યાસ, એકદમ ઊંડાણપૂર્વક ઉદાહરણો સાથે અલગ અલગ પ્રકારના નત નવા નિત નવા ઉદાહરણો સાથે અભ્યાસ ચાલશે. કોર્સ પરચેસ કરશો તો આ બુક જે દેખાય છે, જે મેં તમને હમણાં અગાઉ વાત કરી હતી, તે બુક તદ્દન ફ્રી આપવાની છે. ને વિદ્યાર્થી મિત્રો, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ રહેશે ને હા, પરીક્ષા સમયે તમારી માટે લાઈવ લેક્ચર લેવામાં આવશે ડાઉટ સોલ્યુશન માટે. રેડી છે ને? ચાલો આપણે જોઈએ, લેક્ચર પ્રમાણેની તમને મળી જશે પીડીએફ ને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. અને તમારે જો કોર્સ ખરીદવો છે તો કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. સાહેબ, કોર્સની પ્રાઇસ દેખાઈ જ રહી છે, કેટલા રૂપિયા છે? હજાર રૂપિયા છે. પાંચ હજારનો કોર્સ છે. અત્યારે ઓફર ચાલી રહી છે, આપણી સ્પેશિયલ ઓફર છે એટલા માટે હજાર રૂપિયામાં છે. ડેમો લેક્ચર જોવો ને કોર્સ પરચેસ કરવાની તૈયારી કરી દેજો. ડેમો લેક્ચર જોયા બાદ જ કોર્સ પરચેસ કરવો કે ના કરવો એનું ડિસિઝન લઈ શકાશે. બરાબર છે? ચાલો જોઈએ. અને તમારે કાંઈ પણ ક્વેરી હોય તો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોન્ટેક્ટ કરી લો. બરાબર છે? કારણ કે સાહેબ, સંપૂર્ણ માળખામાં શું? સંપૂર્ણ માળખાની અંદર આવે સેટ અને મેટ. બરાબર છે? આવું આવે મેટ અને સેટ, આવા બે પોર્શન આવશે. અત્યારે આપણે જે ચાલી રહ્યું છે ગણિત સેટનું છે અને મેટ વિશે તમારે જાણવું હોય તો મેટના વિડીયો મૂક્યા છે બેઝિક બેઝિક માહિતી સાથે. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ દાખલા નંબર સાત. શું છે કે એક અઠવાડિયામાં ધોરણ ત્રણ ના ગેરહાજર વિદ્યાર્થીની સંખ્યા દર્શાવતા ચિત્રાલેખના આધારે પ્રશ્નોના જવાબ આપો.
જોજો ધ્યાનથી, આ છે ચિત્ર આલેખ. અહીંયા આપ્યું છે તમને ગેરહાજર વિદ્યાર્થીઓ. શું આપ્યું છે? ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવતા, બરાબર છે? તો જો ગેરહાજર વિદ્યાર્થીઓ સોમવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર? ત્રણ. મંગળવારે એક, બુધવારે ઝીરો, ગુરુવારે ત્રણ, શુક્રવારે બે, શનિવારે ચાર વિદ્યાર્થીઓ. રેડી? ચાલો, આ વિદ્યાર્થીઓ ગેરહાજર છે. ચાલો જોઈએ કયા દિવસે સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર છે. સવાલ ધ્યાનથી વાંચો. શું પૂછ્યું? કયા દિવસે સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર છે? સૌથી ઓછી સંખ્યા વર્ગમાં હાજર એનો મતલબ સૌથી વધુ, સૌથી વધુ શું થાય? ગેરહાજર. સૌથી વધુ શું થાય? ગેરહાજર. તો સૌથી વધુ ગેરહાજર ક્યારે છે? ચાર શનિવાર. તો કયો જવાબ? ઓપ્શન ડી શનિવાર. કેમ કે જો અહીંયા સૌથી વધુ મેક્સિમમ કેટલા છે? ચાર દેખાઈ રહ્યા છે. રેડી? તો આ રીતે વિચારવાનું છે કે ચાર જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ સવાલ નંબર આઠ. ગુરુવાર કરતા બુધવારે કેટલા વધુ વિદ્યાર્થીઓ હાજર છે? ચલો ફરી પાછું આપણે લખી નાખીએ ઓલું. ત્રણ એક ઝીરો ત્રણ બે ચાર. ચાલો, ગુરુવાર કરતા બુધવારે, તો ગુરુવાર કરતા બુધવારે કેટલા વધુ વિદ્યાર્થીઓ હાજર છે? તો જુઓ, ગુરુવાર અને બુધવારને પકડવાનું અને ગુરુવાર અને બુધવારના વિદ્યાર્થીઓમાંથી ગુરુવારમાંથી બુધવારના વિદ્યાર્થીઓ બાદ કરવાના. કેમ કે વધુ વિદ્યાર્થીઓ હાજર પૂછ્યા છે, તો ગુરુવારે તો ત્રણ છે અને બુધવારે તો કોઈ ગેરહાજર જ નથી. તો કેટલા વિદ્યાર્થીઓ વધુ હાજર હોય? ત્રણ વિદ્યાર્થીઓ. કેમ કે ત્રણ માઇનસ ઝીરો, જે વાર પેલો આપ્યો હોય એમાંથી જે બુધવારના ગેરહાજર હોય એને બાદ કરવાનો, તો ત્રણ માઇનસ ઝીરો કરો, જવાબ કેટલો આવે? ત્રણ. તો કેટલા વધુ વિદ્યાર્થીઓ હાજર હોય? ત્રણ વિદ્યાર્થીઓ વધુ હાજર હોઈ શકે છે. કેટલો આવશે? ઓપ્શન ડી ત્રણ જવાબ. નેક્સ્ટ નવમો સવાલ, મંગળવારે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર છે? ચોખ્ખો દૂધ જેવો જવાબ છે અહીંયા. મંગળવારે કેટલા છે? મંગળવારે ઓપ્શન સી એક વિદ્યાર્થી. કેમ? જો એક વિદ્યાર્થી ગેરહાજર છે. કીધું ને, ચોખ્ખો દૂધ જેવો જવાબ છે, આમાં બહુ વિચારવાનું હોય નહીં, સીધા જવાબ પણ આવી શકે. રેડી? કેમ કે તમારી માટે આઠમો સવાલ થોડો ટ્વિસ્ટેડ હતો અને મેં લિબરલ કરી દીધો તમારી માટે. ઓકે, નેક્સ્ટ દસમો સવાલ, એક પણ વિદ્યાર્થી ગેરહાજર ન હોય તે દિવસ કયો છે? આ સિમ્પલ છે. જો આ બધે ગેરહાજર વિદ્યાર્થીઓ, તો એક પણ દિવસ ગેરહાજર ન હોય એટલે મતલબ કે આ ડાગલો ન હોવો જોઈએ. આવડું આ સ્માઇલી સ્માઇલી ફેસ નથી, પરંતુ આ બેડ ફેસ એમ કરીને બેઠું છે, ગેરહાજર છે એટલે. એટલે એવું ફેસ વાળું કઈ હોવું જોઈએ ને, એવું ખાલી ખાલી ખાનું. ખાલી ખાલી ખાનું કયું છે? બુધવારનું છે સાહેબ, બુધવારનું. તો જવાબ કયો આવે? ઓપ્શન એ બુધવાર. ગેરહાજર ન હોય તે દિવસ, મતલબ કે આનો મતલબ શું થાય? બધા જ વિદ્યાર્થીઓ હાજર.
બધા જ વિદ્યાર્થી કેવા હોય? હાજર હોય તેવો દિવસ. રેડી? ઓપ્શન એ બુધવાર. ઓકે, તો નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નવ પૂરું થાય છે, સ્માર્ટ નકશા અને આકૃતિ વાળું, સ્માર્ટ આકૃતિ વાળું, બરાબર છે? તો વિદ્યાર્થીઓ, તમને કાંઈ પણ ક્વેરી હોય કોમેન્ટ કરજો. તમારે કાંઈ પણ એમ થાય કે સાહેબ અમને આ નથી સમજાતું કે આવું છે, અથવા તો તમારે જો કોર્સ માટે કાંઈ જાણવું છે તો નંબર હમણાં છેલ્લે આપ્યો હતો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર, શેની માટે કોર્સ માટે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમને બુક માટે એમ થાય કે સ્પેશિયલ બુક માટે કોન્ટેક્ટ કરવો છે, એની માટે અહીંયા નંબર આપેલો હતો થોડાક ટાઈમ પહેલા, એટલે કયો હતો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, તો આના પર કોન્ટેક્ટ કરી શકો છો. તો આપની કંઈ પણ ક્વેરી હોય તો કોઈ પણ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. કોર્સ માટે પહેલા આપેલો હતો, છેલ્લે જે લાસ્ટમાં હમણાં કોર્સ વાળી સ્લાઇડ હતી એમાં આપ્યું હતું, અને બુક માટે હતું તે બુક માટેનો છે, બરાબર છે? અને જે તમને એમ થાય કે બીજા પ્રશ્નો છે તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર જાણ કરી શકો છો. કોમેન્ટ બોક્સ તમારી માટે ઓલવેઝ ઓપન છે અને એનો રિપ્લાય તમને ટૂંક જ સમયમાં મળી જશે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.